નડિયાદ મહાનગરપાલિકા માટે રૂપિયા 2075 લાખના ખર્ચે રોડ નવીનીકરણના કામો તથા રૂપિયા 697 લાખના ખર્ચે 11 સિટી સિવિક સેન્ટર ડેવલપમેન્ટ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ અને ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની વિવિધ વિકાસ કામોની ભેટ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ જનસુવિધાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની મુખ્ય ઉપસ્થિતિમાં નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ રૂપિયા 2075 લાખના ખર્ચે વિવિધ રોડ નવીનીકરણના કામો તથા રૂપિયા 697 લાખના ખર્ચે કુલ 11 સિટી સિવિક સેન્ટર ડેવલપમેન્ટના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ એનઈએસ સ્કૂલ, રેલવે સ્ટેશન પાછળ, નડિયાદ ખાતે યોજાયો. વિકાસના કામોમાં રૂપિયા 9.37 કરોડના કુલ 30 ડામર રોડના કામો, રૂપિયા 2.45 કરોડના કુલ 13 પેવર બ્લોકના કામો અને રૂપિયા 9.93 કરોડના 8 આરસીસી રોડના કામો એમ રૂપિયા 2075 લાખના 51 કામોનો સમાવેશ થાય છે. સાથે જ રૂપિયા 697 લાખના ખર્ચે પીપલગ, ડુમરાલ, ટુંડેલ, ડભાણ, યોગીનગર, મંજીપુરા, કમળા, બિલોદરા, ઉત્તરસંડા, ફતેપુરા અને નડિયાદ મહાનગરપાલિકામાં કુલ 11 સિટી સિવિક સેન્ટર બનાવવામાં આવશે, જેનાથી લોકોને ઘર આંગણે જન સુવિધાની ઉત્તમ સુવિધાઓ પ્રાપ્ત થશે. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દૂરંદેશી વિઝનથી નિર્મિત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના દ્વારા શહેરમાં રહેતા નાગરિકોને ઉત્તમ કક્ષાની પ્રાથમિક સુવિધાઓથી પૂરી પાડવામાં આવી રહી છે. સાંસદશ્રીએ ઉમેર્યું હતું કે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ગામોમાં નાગરિક સુવિધા કેન્દ્ર બનવાથી ગ્રામજનોની નાની મોટી સેવાઓ, કામગીરીઓ, રજૂઆત માટે ઘર આંગણે જ અસરકારક સુવિધા ઉપલબ્ધ થશે. નડિયાદ શહેરના વિકાસના સંદર્ભમાં તેમણે ખાસ જાહેરાત કરી હતી કે આવનારા સમયમાં શહેરમાં અંદાજિત રૂપિયા 500 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બનાવવામાં આવશે, જેનાથી જિલ્લાવાસીઓને ઝડપી પરિવહન કનેક્ટિવિટી અને સંલગ્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓનો લાભ મળશે. ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત નડિયાદ મહાનગરપાલિકાને મળેલા જનસુવિધાના વિકાસલક્ષી કાર્યો બદલ ગુજરાત સરકારનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારે વરસાદ બાદ નડિયાદ શહેરમાં ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કચરા નિકાલની વ્યવસ્થાને વધુ મજબૂત કરવા ભાગરૂપે ડોર ટુ ડોર કચરા કલેક્શનની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે નગરજનોને પણ સ્વચ્છતાનો આગ્રહ રાખી યોગ્ય વ્યવસ્થામાં સહકાર આપવા ધારાસભ્યશ્રીએ અનુરોધ કર્યો હતો. સાથે જ આવનારા સમયમાં નડિયાદ શહેરમાં ફ્લાયઓવર અને ઓવરબ્રિજ જેવા ડેવલપમેન્ટના કાર્યોથી દબાણ અને ટ્રાફિકના પ્રશ્નોના કાયમી ઉકેલ આવશે એમ ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ એક દિવસ એક કલાક એક સાથે સફાઈ અભિયાન હેઠળ સફાઈ કરી લોકોને સ્વચ્છતાની આગ્રહ બનવા પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમમાં Municipal Corporation Commissioner Shri GS Solanki, અગ્રણી શ્રી નયનાબેન પટેલ, ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, શ્રી રુદ્રેશ હુદડ, કોર્પોરેટર, કાઉન્સિલર અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
સર, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજે નડિયાદ મહાનગરપાલિકાની અંદરના વિસ્તારોના લગભગ 20 કરોડથી વધારે રૂપિયાના ખર્ચે રસ્તાઓના નવીનીકરણના કામોનો આરંભ કરવામાં આવ્યો છે. અને આજે એનઈએસ સ્કૂલનો જે રોડ, જેની અંદર નવી મેઇન લાઇન એટલે ગટર લાઇન નાખવાની હતી, એ ગટર લાઇન નખાઈ ગઈ છે અને એની ઉપર આજે જે રસ્તો બનવાનો શરૂ થવાનો છે એનું અહીંયા આગળ ખાતમુહૂર્ત કર્યું છે. સાથે સાથે 20 કરોડ ઉપરાંતના રસ્તાઓનું ખાતમુહૂર્ત અહીંયાથી જ કરવામાં આવે છે અને એની યાદી પણ તમને આપેલી છે. ત્યારે આજે મને કહેતા આનંદ થાય છે કે અમારી સાથે દેવુસિંહ અને અમારા જિલ્લા પ્રમુખ નૈનાબેન પણ ઉપસ્થિત છે અને આ રસ્તાઓ જે બનશે એ લોક ઉપયોગી થવાના છે આવનારા દિવસોની અંદર. મને કહેતા એ પણ આનંદ થાય છે કે અહીંયા લગભગ 75 ઇંચ આ સિઝનનો વરસાદ પડી ગયો છે અને હજુ તો સિઝન જાણે બાકી હોય રીતના વરસાદ નવરાત્ર પણ ચાલુ છે, ત્યારે રસ્તાઓ તૂટ્યા હશે તો રસ્તાઓ તૂટ્યા પછી રસ્તાઓને રિપેર પણ કરી દેવામાં આવ્યા છે. અને એમાં મુખ્ય જે 14 કિલોમીટરનો દાંડી માર્ગ છે એ દાંડી માર્ગના પણ તમામ સંપૂર્ણ સમારકામ કરી દેવામાં આવ્યું છે. તો ચાહે આરએનબીનો રસ્તો હોય, ચાહે કોર્પોરેશનનો રસ્તો હોય, આ બધા જ રસ્તા ઉપર રિપેરિંગ કામ કરવાનું ચાલુ છે અને લગભગ બધા જ રસ્તાઓના રિપેરિંગ કામ થઈ જવાના છે. અને જેને જે કોન્ટ્રાક્ટરનો રસ્તો તૂટ્યો હશે એને એનો પોતાનો રસ્તો બનાવવો પડશે. એ રીતે અત્યારે કોર્પોરેશન દ્વારા, કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે કામગીરી પણ ચાલુ છે. સાથે સાથે હમણાં જ નરેન્દ્ર મોદી સાહેબ, આપણા દેશના વડાપ્રધાન શ્રીની વર્ષગાંઠ નિમિત્તે જે અમે કાર્યક્રમો યોજી રહ્યા છે એમાં આજે અહીંયા સમૂહ સફાઈનો એક કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને અમે આ વિસ્તારની અંદર સફાઈનો કાર્યક્રમ અને 1 કલાક શ્રમદાન જે કરવાનું નક્કી કર્યું છે એ પ્રમાણે અહીંયા 1 કલાક સુધી અમે સફાઈ કરવાના છીએ.